દોસ્તો welcome, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. તો આજે છે તારીખ 7/6/2024ને વાર છે શુક્રવાર. તો આજની લસણની હરાજીની વાત કરું તો છાપરા નંબર 10માં પિલર નંબર 16થી ચાલુ થાય છે 28 તરફથી. તો હાલો હવે હરાજી ચાલુ થઈ ગઈ છે, તો તમને આજે બતાવી દઈએ આજના કેવા રહેલ છે લસણના બજાર ભાવ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ ને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો તમને બતાવી દઈએ આજના લસણની બજાર. જોઈ શકો છો દેશી, આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 2181 રૂપિયા, 2181. જોઈ લ્યો, મજબૂત માલ, ઝીણા મોટો માલ છે પણ જોઈ લ્યો, હાલ વેચ્યું નથી, પેન્ડિંગ રાખ્યો છે. દેશી લસણ જોઈ લ્યો, ખાપધાપ મેકેલું છે, નબળા પાતળું બધું હાર જ છે. જોઈ લ્યો, આવું કાળું થઈ ગયેલું પણ ભેગું છે. આનો ભાવ થયો છે 2051. જોઈ લ્યો 2091. જોઈ લ્યો ગોલો, જોઈ લ્યો એમપીનો માલ છે આ, લાડવો માલ. જોઈ લ્યો, કોક બગાડવાળું પણ ભેગું છે આવું. જોઈ લ્યો, હરવું વજનમાં નથી એટલું બધું, કોક બગાડવાળો ભેગો છે. ઓમ લાડવો લસણ છે, કવરવાળો. આનો ભાવ તમને જણાવું તો 2811 રૂપિયા ભાવ છે. જોઈ લ્યો, લાડવો છે પણ હરવો લાડવો, કોક કાળું પડી ગયેલું છે. આપ જોઈ શકો છો દેશી લસણ આવડું હોય, સાઈઝમાં જોઈ લ્યો તમે, છે હાઈ ક્લાસ, મીડિયમ મોટું છે ભેગું. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 2341 રૂપિયા, 2341. કોક ફૂટ જેવો માલ છે, જોઈ લ્યો, મુંડા ટાઈપ માલ છે. 2341 રૂપિયા થયા છે 20 કિલોનો ભાવ. લસણ હાઈ ક્લાસ, વજનમાં કાંઈ ઘટે નહીં એવું. જોઈ લ્યો બોક્સ માલ જો, એક નંબર માલ જોઈ લ્યો, એકદમ ચોખ્ખો માલ, કડક માલ ને વજનદાર માલ, કાંઈ ઘટે નહીં એવું. જોઈ લ્યો બોક્સ માલ, એક ધારો માલ છે, જોઈ લ્યો, કડક પડદાવાળો માલ, ફૂલ લાઇટ. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ 3500 રૂપિયા ભાવ થયો છે, 3500 રૂપિયા. સુપર માલ, ક્વોલિટી માલ, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવું. જોઈ શકો છો લાડવો લસણ, એકદમ લાડવો માલ, જોઈ લ્યો. જોઈ શકો છો લાડવો લાડવો લસણ છે, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવું, લાડવો, ફૂલ લાડવો. આનો ભાવ તમને જણાવું તો 3181 રૂપિયામાં વેચાણું છે, 3181. જોઈ લ્યો, લસણ એક નંબર છે, દેશી લસણ છે, ફૂલ લાડવો, સ્ટોક બળ માલ.
જોઈ લ્યો લાડવો માલો, એમપીનો ફૂટ માલ છે, જોઈ શકો છો તમે. 3200 રૂપિયા ભાવ છે, 3200 રૂપિયા ભાવ છે. જોઈ લ્યો, રાજસ્થાની ખુલ્લી કડીના માલ છે, જોઈ લ્યો, કડી એકદમ મોટી. આમ જોઈ શકો છો આ મુંડા છે ભેગા, જોઈ લ્યો, લસણ ભેગા મુંડાય ભેગા છે, જોઈ લ્યો. લસણ સારું છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો 20 કિલાનો ભાવ થયો છે 2211 રૂપિયા ભાવ થયો છે. કોઈક બગાડવાળું મુંડા બધા ભેગું છે, જોયો કાપજાપ મેકેલું છે, જોઈ લ્યો. લસણના ગાંઠિયા 50% સારું, 50% મુંડાને ખરાબ છે, બાકી 50% સારો માલ, લાડવો માલ નીકળે. સુપર ક્વોલિટી છે એમ. જા સુપર ક્વોલિટીના ગાંઠિયા પણ ભેગા જ છે, આમાં કાપજાપ છે. જોઈ શકો છો દેશી લસણ હો, ફૂટ ટાઈપ માલ છે, મુંડા ટાઈપ, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો 20 કિલાનો ભાવ 1700 રૂપિયા થયા, 1700 પૂરા. તો જોઈ શકો છો આ ભાઈ લેનાર છે, કેવો ભાવ થયા ભઈલા? જોઈ લ્યો માલ છે 1701 રૂપિયો ભાવ થયો છે હો. ફૂટ ટાઈપ છે, કડી મોટી કડીનો માલ છે, જોઈ લ્યો તમે. લસણ વજનદારો, કાંઈ ઘટે નહીં એવો વજનદાર, મોટી વેંગણીનું લસણ છે, જોઈ લ્યો. આપ જોઈ શકો છો સુપર લસણ હો, દેશી છે, જોઈ લ્યો. ઝીણા મોટું હાલે જ છે, કોક વાસવાળું લસણ છે, બાકી લસણમાં કાંઈ એમ ઘટે એમ નથી. આનો ભાવ થયો છે 2361 રૂપિયા, 2361. કોક વાસવાળો ગાંઠિયો તમને દેખાય છે આમાં, જોઈ લ્યો. આવો ગાંઠિયો કોક થઈ ગયો છે, જોઈ લ્યો. તો આપ જોઈ શકો છો દેશી લસણ ઝીણા મોટું છે, જોઈ લ્યો. આનો ભાવ થયો છે 2111 રૂપિયામાં વેચાણું છે, 2111 રૂપિયામાં. ક્વોલિટી જોઈ લ્યો તમે, ક્વોલિટી સારી છે, ઝીણા મોટો માલ છે, કોક આવું ઝીણું લસણ ભેગું છે, બાકી લસણમાં કાંઈ ઘટે નહીં વજનમાં. કડિયું જોવો એની, કડિયું મોટી હોય, એકદમ મોટી કડિયું, સુપર ક્વોલિટી. તો હાલો દોસ્તો, અત્યારે હરાજીનું કામકાજ અહીંયા પિલર નંબર 28 પૂરું થઈ ગયું છે. તો ચાલો વિડીયો પણ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે ફરી મળીશું કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી.